કરજણ ખાતે નગરપાલિકા સામાન્ય ચૂંટણી રાજકીય પક્ષો દ્વારા નામાંકિત નેતાઓને ચૂંટણી પ્રચારમાં ઉતરી રહ્યા છે. ગુરુવારે સાંજે પૂર્વ સાંસદ શંભુનાથજી ગુજરાત વોર્ડ નંબર 4-5માં જાહેર સભા યોજાઈ અને માજી ધારાસભ્ય સતીશ પટેલ, વર્તમાન ધારાસભ્ય અક્ષય પટેલ સહિત ઉમેદવારો સાથે ચૂંટણી પ્રચાર માટે ઉતરી આવતા રાજકીય મોરચે ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે અને જાહેર સભામાં વિશાળ સંખ્યામાં જનમેદની ઉપસ્થિત હતી.
આજે વોર્ડ નંબર 4 અને 5ના ઉમેદવારોને જીતાડવા માટે આજની આ સભા રાખવામાં આવી હતી. એમાં અમારા પૂર્વ સાંસદ અને હાલના ધારાસભ્ય એવા શંભુનાથજી મહારાજ અહીંયા પધાર્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં લોકો પધાર્યા અને બધાએ જ નક્કી કર્યું કે આ વખતે વોર્ડ નંબર 4 અને 5માં આ વખતે કેસરીઓ લહેરાશે એવી આ બધાને જોઈને જે ઉત્સાહ જોયો એ ઉત્સાહ જોઈને લાગી રહ્યું છે.
કરજણ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના બધા ઉમેદવારોને જીતાડવા માટે અપીલ કરવા માટે આજે વોર્ડ નંબર 4માં આવ્યા છે. અહીં 5 અને 4ના બધા ઉમેદવારો પણ ઉપસ્થિત છે. ત્યારે નગરપાલિકા પૂરી તાકાત સાથે ભારતીય જનતા પાર્ટી જીતશે એવો પૂરો દ્રઢ વિશ્વાસ છે અને અહીં વિશાળ સંખ્યામાં સમર્થનમાં લોકો સ્વયંભૂ ઉમટ્યા છે, એ પણ આપ નજરે જોઈ શકો છો. એનાથી સ્પષ્ટ છે કે કરજણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવા જઈ રહી.